સાઈડ પકડે. ઓય! આ સાઈડ પકડે. આ તાર બાપાનો બગીચો હે?
લચીવા લે રહ્યો.
આ સાઈડ પકડે.
મારી ગાડી બે લઈ લાઈન.
તમ ના હલે એટલે.
હું લઈને આવ્યો વર્ધી. મારી ગાડી મારા માણસો આવે તારા હાલે, તારા જાવ છે જતો રહેજી.
હા, એટલે મારા હાથે વર્ધી લઈને આવ્યો હે?
તારી વાત આજે પણ મારી ગાડી હલશે ને સેલ લાગતો નહીં ને જી કેવું તને.
એટલે કહું સાહેબ ભાઈ લઈ લે ને ધક્કો ને ખેંચ ને કરી
પણ મારા હું આવે બોલમણું મારે.
છે બોલમણું.
હા, બોલમણું એટલે મારા માણસો આવે પછી ગાડી હલે.
એ મારા કઈ કઈ લેવા દેવા નહીં. તું આઈને ને અટેલ લાગજો, હજુ ભટકાઈ હજુ આટલું અટેલ મેલ્યું હોય.
તો તો ભાઈ નહોતું થઈ જાય ને કરતા ઘર ભેરા થઈ જાઓ, મોડ આવજો.
એટલે કોણ કર ભેગો થાય? હું તો શું લે કર ભેગો થઉં?
મારા માણસો આવે ને પછી મારી ગાડી હલે.
એ મારે કઈ લેવા દેવા તો અહીં સાઈડમાં કરીને ગાડી.
સાઈડમાં ના થાય ગાડી હોય એવું તમને કહી દઉં.
એટલે આ પાછા હું લઈ નાખી દી.
પાંચ એમ ચીજ ભાગે તું ગાડી ના આપણે લે, મારી ગાડી હલે નહીં આવીને હલે આવીને ના હલે ગાડી મારી.
સાચું કહું. એટલે હાલે તમ ના હાલે એટલે એટલે હાલે આમ નામનું થી
એટલે નેચે ઉતરો, ગાડી હું માજી લાવ્યો ડ્રાઈવર હું ડ્રાઈવર મને હમણાં સીટ બોલ છે મને ભાઈ.
ડ્રાઈવર તો મારા હાથો ડ્રાઈવર એટલે હવે હું મારા ઓલા સરપંચને ફોન કરું છું.
સરપંચ ને જીને તારા કરો એને કર, સરપંચ ને કર કે સભ્ય કર, માની જો તું જીને કરો એને કર. મને મારા માણા ભોળા જો
હલો, હા સરપંચ, આપણે આવજો ને, થોડીક બબાલ થઈ હતી.
ક્યાં?
હા જલ્દી આવો.
એ હા, બોલો.
એ હા
એ હા.
બોલો, હું બિયા તો નહીં સરપંચ મારી પાસે.
એ સરપંચ મને તમને ખબર નહીં.
તારો સરપંચ કે હું બિયા તો નહીં સરપંચ છે કેટલા મારી લખે સરપંચ મારા દરરોજ આજ ગાડી લઈને હું વર્ધીમાં જ ફરતો હોય.
એટલે તું શું આ ગાડી લઈને આવે હે?
એટલે રવા દે તું, રવા દે ગાડી ના શેઠ હોય મને મારા હોવે
તું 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 ડ્રાઈવર હે, ડ્રાઈવર હે તું ગાડી ડ્રાઈવર હે ને? તો આ દરવાજો ખુલી મને ખબર પડે. ના દરવાજો ખુલ.
અત્યારે ગાડી પેલા પેલા બેઠો તો અહીંયા ખાટલે પડી રહી ગાડી, ચાવી ને પડી રહી, ચાવી ને પડી રહી.
શું ગાડી એ પડી?
હું ખાટલે ઉતો નતો, તમે ફોન કર્યો મને એ નહીં મેળ આવે.
એ મારે કઈ લેવા દેવા નહીં.
હું તમને નહીં
લા એ હટા લે
એટલે નહીં એટલે ગાડી આ બાજુ તો કરો.
લા કાઢ તો હો
એટલે તારા જેવા તો મારી હવે છપ્પન આવી ગયા હે.
છપ્પન હે
છપ્પન દરરોજ વર્ધી લઈને ફરતો હોય હું ભયા, દરરોજ આવા જ વર્ધી હોય મારે.
હે
તારા જો તો છપ્પન આવે.
હજુ જેટલે વે હો થાય ને તને ખબર એના કરતા હે તું ગાડી કાઢ.
તને નથી ખબર મારે આ હેલ છે ને મારી ગાડી મારા એટલે મારા માણસો પછી હું જો વાત કરું છું તને મારી ગાડી નહીં હાલે.
લે કાઢ લે. લે તને કે તું? લે આ મારા સરપંચ આવતો છે.
સરપંચ ને સરપંચ ની માં ના બોલા, હું સરપંચ કોઈ બિયાતો નહીં. મારે ચાલ બોલો સરપંચ.
સરપંચ એ સરપંચ આ શું કે
અલે શું હે શું હે
આ સરપંચ ચાલો
તમને કે સરપંચ ની માં આવતો નહીં બે કે
શું કે હે?
મો નહીં બિયાતો મારી જોડે સરપંચ.
અલા તને ખબર હે આજ ગામનો સરપંચ છું એટલે તમે ભાગો છો ના કારણે.
એટલે સરપંચ સરપંચ મેં તારા જોયા, હું કોઈ દી હું બિયાતો જ નહીં સરકારી માણસ તો.
બરાબર સરપંચ,
સરકારી માણસ હું બિયાતો નહીં.
હા
આ મારે ગાડી ના ટાઈમ પર આ ઠેકી ગયું. હવે એનો ન્યાય નહીં કરવાનો આપણે.
હા કરવાનો કરવાનો પણ ટ્રેક્ટર તો તમે ભાગેલું લાગે છે, બમ્પર તો ભાગેલું લાગે છે.
એ મારી ગાડી આ જો બમ્પર ભાઈ નાખ્યું, બમ્પર અડાડ્યું મારી ગાડી.
બફર આપણે ના ભાઈ ગયું.
એ ભાઈ અડાડ્યું, એ ભાઈને મને વન માર્યું હતી ને.
તો પણ તમને ખબર પડી પડે કે આ મારા ગમારો નહીં તો તમે શું લે વચ્ચે ગાડી મેલી?
શું મારે તમારે મને હું બોલાવવા બોલામણું માટે આવ્યો, ભરતી માટે
આમાં મારે ન્યાય કરો,
હા
ભરતી ભરતી માટે આવ્યો.
ન્યાય કરો, આમાં ન્યાય.
હા
એ ભાઈ કે તમે ગાડી પાર્કિંગ કરજો, તો મેં કરી.
હા
હવે ગાડી આવીને હવે છે ને માણસો આવતા આવતી સેલ ઘડીકથી સેલ મારો મને હવે મારું ડીઝલ ભરી જાય, શું કરવાનું?
એટલે નહીં હલે એટલે એટલે ડીઝલ સસ્તું થઈ ગયું હે
પણ મારે મારો સીટ મને નહીં બને, હું આવ્યો દાડીએ.
મહેમાન.
સરપંચ આમાં ન્યાય કરો.
સરપંચ તારા જેલા સરપંચ સરકારી માણસ હું માનતો નહીં તમને હોય કોને.
એટલે નહીં હપતો તમારી પર દંડ થાય. આ મારા ગમારો નહીં તો તમે વચ્ચે સાધન મેલ્યું ને એનો હજાર રૂપિયા દંડ થાય.
મારા મને મને એમ કીધું હું બોલામણા માટે ગાડી લઈને આવ્યો.
હા
મને કે તમે પાર્કિંગ કરી દો, જી થાય જવાબદારી મારે, એટલે કરી નકર હું તો મારે
એટલે કયો તો તમારે દંડ ભરવો પડશે એક હજાર રૂપિયા.
દંડ ચીનો પણ દંડ ચીનો દંડ ચીનો
એટલે આ મારા ગમારો નહીં તો ત્યાં વચ્ચે મેલ્યું ભમાવો હોય તમારે.
આ દોઢાઈને આ દોઢાઈને હારું સમજાઈ દો તમે. પમાઈ નાખીશ હું આના જેવો મારે સરપંચ આવે.
આ મારા ગામનું આમ ફરતું મગજ છે, ફરતું ખોખું.
હું ચોવીસ કલાક ગાડી લઈને ફરતો ફરતો હું ચોવીસ કલાક ગાડી લઈને ફરતો હશે.
એટલે તમારે દંડ દંડ ભરવાનો હોય.
દંડ ચીનો પણ મેં તો સાઈડમાં ગાડી રાખી, ગાડીનું માર પીધું ત્યાં મારું ડબ બમ્પર ભાઈ ગયું.
આ વચ્ચે ગાડી તમે અમારો માર્ગ નહીં તો મેલી એટલે
હું એમ લાગે બે હજાર રૂપિયા લઈ બમ્પર કરો, આ ગાડી મારી સાઈડમાં પડે, મારું બમ્પર ભાઈ હું બે હજાર રૂપિયા લગતે મારા લગતા રહીશ તો છોડીને મારી ગાડી સાઈડમાં પડી એમને તો ટ્રેક્ટર જાય.
રો પણ એમ નહીં, ગામના ચાપે મેલ્યું ઘણું હે.
હા
આ મારા ગમારો નહીં તો વચ્ચે શું લેવા મેલી?
પણ પણ મને પેલા ભાઈએ કીધું તમારો મારે જાય, ગાડી મારી સાઈડમાં પડી છે, તમે જોતા નહીં.
પણ અમારે મારે નહીં યાર એમ કહું
મારા ગમારો નથી. હું ડેલિકેટને ફોન કરું, તમે શાંતિ રાખો.
પણ જેને કરવાના કરો, હું સરકારી મને બીજો જ નહીં એટલે હું
સરકારી માં નહીં બીતો તો અમારે રહ્યા હતા.
ના સરકારી બિયાવાનું
પડી લાગતી નહીં.
ઓય
હા, પણ મારી ગાડી સાઈડમાં પડી.
હલો એટલે ડેલિકેટ તમે આવજો, આ મેટર થઈ ગઈ થોડીક સાધન વિશે. હોય આ હે કોક મહેમાન આયેલા હે કોક ગાડું લઈને.
એ જેને બોલો સરપંચ સરપંચ ની કઈ કરે ડેલિકેટ શું કરે લે
એ આવો જલ્દી આવજો પાહો, દંડની ના પાડે. એ
બોલાવો તમારે જો લે સરપંચ હું લઈ
કોક દિવસ બહુ પડી લાગે. બોલો
આ છે કે ફોડી લો હે
અલ્યા મારે ચોવીસ
બોલી લો હારા પટનો.
મારે ચોવીસ
એટલે એટલે હે ને સરકારી માણસો થી બિયા હે.
હા સરપંચ
તમને પડી લાગતી નહીં એટલે સરકારી માણસ બહુ બીયો તમે.
હું બિયા તો જ નહીં સરકારી માણસ શું કરવાના સરકાર.
એટલે હજુ ડેલિકેટ આયા નહીં
તમને
અલ્યા વાત આપણો હું તો અલ્યા તમારે હમણાં બે ને પીછલે મારે ચોવીસ કલાક ગાડી લઈને ફરતો હોય.
કે તમારો વારો સડી ગયેલો હે આજ. હાલ ડેલિકેટ તમારા સાયકલ લઈને ફરે ચોવીસ કલાક.
હા આવ્યો ડેલિકેટ સાયકલ લઈને આવો સાયકલ તમારો ડેલિકેટ છે લે
એટલે કે શું થયું? લાવે છે તો
આ નવી નવી બોતેર કરોડ
બોતેર કરે.
શું થયું? શું થયું કે તું?
અમારા ડેલિકેટ છે.
ઓવે.
એટલે કે તમારે તો સારું એટલે
કે ગામના મહેમાન?
ગામના અમે કહેતા નહીં, મારી ગાડી સાઈડમાં પડી, એ ભાઈ ટ્રેક્ટર ભીટકાડ્યું હોય.
આ ચાહીડ આવ્યું નકરું દોઢું કરતું દોઢું આમ ખબર જ નહીં પડતી.
શું આ બધું?
ટ્રેક્ટર મારું, એટલે મારી ગાડી સાઈડમાં પડી તો આ ભાઈ ટ્રેક્ટર ભીડ્યા. તમારા ચિયા ગામનો હોય તો ભાઈ
આ તમારી ગાડી આમ પ્યા જો ટ્રેક્ટર નો આ જો તો આમ આમ આખું વરી ગયું જો તો.
અરે પણ ટ્રેક્ટર ભાઈ ગયેલું છે.
એ ભાઈએ મારી ગાડી તો અહીં નહીં પડી.
એ ડેલિકેટ, આ સારા બધું ભાઈ નાખ્યું. હવે મને નહીં કરાવો, નહીં કરાવવાનું.
આ જો તને શું કરવાનું?
હા, તમે ન્યાય કરો, મારું બમ્પર ભાઈ જઈશું. આ ન્યાય કરો, તમે અહીં આવો છો, ન્યાય કરો.
હે, બતાવો તો.
આ ગાડી આગળ સાઈડમાં પડી.
અલા ડેલિકેટ, મેં ન્યાય કરી નાખ્યો હે, હજાર રૂપિયા આપી દે
હા હા,
હજાર બજાર ને હજાર બજાર લઈને જ નહીં આવ્યો.
એટલે વાત થાય પૂરી, એમનો ન્યાય થઈ જાય.
હજાર રૂપિયા
હવ હવના માર્ગે જવું હોય તો.
આપડે હજાર શું કરવા? પાંચ લઈ લો ને, પાંચ હજાર તો બહુ થઈ ગયું.
ના, આપણે ન્યાયથી હેડવાનું હોય.
ત્યાંથી એનું.
રૂપિયો નહીં મળે, એક રૂપિયો નહીં મળે, એક એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો નહીં મળે,
અરે ભાઈ, શું કરવાનું થાય? ગાડી લેવાની સાઈડમાં? હે,
મને લાગે ડેલિકેટ તમારું કઈ વર્ષે નહીં.
એક રૂપિયો નહીં મળે, એક રૂપિયો નહીં મળે.
ખેંચાવડાવી દઈશ હો, ખેંચાવી દઈશ.
એટલે આમ બે તો ડેમ હું મારો શેઠ ધડકમ પડ્યો. આવી ગાડી તો અત્તર લઈને નતા પડી.
અલ્યા રેવા દે, હજુ કહું હું.
એટલે અત્તર ગાડી પડી, ગાડી હલશે ને
એટલે પડાઈ લઈશ હો.
પડે. એટલે એટલે મારા શેઠ ને અત્તર ગાડી આવી છે.
એટલે હમણાં આવીને રોતો રોતો ઘરે જઈશ.
એક ગાડી જતી રહે કશું મારે કઈ ફેર પડવા નહીં જાય, કશું ના જઈ.
પણ હમણાં આવીને રોતો રોતો ઘરે જઈશ એમ કહું હું. એટલે પડાઈ લઈશ, રેવા દે કહું હું.
એટલે તારા જેવો તો મારી જોડે અત્તર આવે. લે ચોવીસ કલાક ગાડી લઈને જ ફરતો હોય.
એટલે રેવા દે, હજુ મારા જેવા.
તમારો વાંધો ડેલિકેટ વાંધા નાનો ન્યાય કોણ લાવશે એ વાત કરો તમે.
એટલે અમારા માણસો જેવા.
ભાઈ વાંધા બધા હરવા જ છે આમ જો.
વાંધાય તમે સરપંચ વાંધી હેડો નગર શું નગર લઈ હેડે તમે બધા.
હજુ તે સભ્ય સભ્યને તો જોયો જ નહીં.
હા હા, તેવું દેખાય.
સભ્ય એ તમારા જેવો બધા તમારે જેટલું પાણી પાણી લીધું. ફોન જીને ફોન કર લે
સભ્યને બોલાવો દે ને. હાલત તાર હાલત
એ
બોલાવો.
તારા હું કરું.
સભ્યને ફોન કરો, સભ્યને ફોન.
તમારા આવા જ લાગે, મને એવું લાગે ભલે હું વાંધે કરતા હોય.
શાંતિ
એ એ ઘરે શાંતિ રાખ,
એટલે હું મારા શેઠે ફોન કરું, અત્યારે સભ્ય
શાંતિ રાખ,
શાંતિ રાખ,
કરું, શેઠે ફોન કરું.
શાંતિ રાખ.
શાંતિ રાખ.
હલો
હાલો શેઠ, અહીં આવજો તમે અહીં મેટલ થી. હા જલ્દી આવો.
હલો,
હા મેટલ થઈ જાવ, જલ્દી આવો.
પેલા સભ્ય આવજો.
તમારા સભ્ય ફોન હમણાં આવી ગયો મારા શેઠ.
આ એક માનતું નહીં, એક હારું આવ્યું હોય પરચોટી ગયું.
આ ડેલીગઢ એના સરપંચ, આપણી ગાડી અહીં પડી સાઈડમાં.
એ આવો જલ્દી આવજો. હે આ
આ તમારો સભ્ય
મારો સાહેબ એટલે શેઠ, શેઠ
તે શું તમારો
તો પજે તો લાગો.
શેઠ ને હું પછી લાગતો તોય એ તમને ના ખબર શેઠ ધડકા મેં
આ પેટે પેટે પકડી પકડી હેડે મેડે હે. આવો
શું તડકા મેં?
તમે ભલે એટલે રવા
આ આ તડકમ હે.
તમારે શું તમારે શું હે બે ને કોઈ સરપંચ ને ડેલિગેટ ને
દો મારા શેઠ ને.
આ તમાર શેઠ તો તડકમ હે.
આ
એટલે અલ્યા
તો હોય તારે
આ અમે કાકુ સાહેબ ભય પડે અમે.
રવા દો હજુ. એટલે અમને પિસ્ટોલ કાઢશે મારો શેઠ.
શું છે તમારે કોને?
અલ્યા પિસ્તોલ નહીં કાઢે, હું તો બંદૂક કાઢી સાચી.
એ એ સરપંચ, એ સરપંચ, આ પાછું લઈને આયા.
એ ભાઠું તો જુએ, ટેકો હાલવા જુએ હે
ના જુએ ના, આ તમારા સરપંચ પાછું લઈને
એટલે કલે ટેકો.
અમારે હોવે,
આમ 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 અમારે ગાડી દે.
અલ્યા
ટેકો હાલવા જુએ અમારે આમ અમારે.
પણ કને
આ પાછો લાવો ને હેલો ના ને.
હવે મારો શેઠ થઈ ગયો માંદો.
આમના સભ્ય તો હજુ ટેક જ આલે જુઓ.
એમને આ તમારા જેવો લાગે હે.
એ સરપંચ,
પણ હવે તમારે શું હે સરપંચ ને ડેલિગેટ ને કહો.
આપણે કશું નહીં, ન્યાય માગીએ.
હા હા હા,
હ હજાર રૂપિયા થયા હે, બચ્ચા ગાડી પડી તેના કારણે.
આપડે કશું હાલવાનું નહીં થતું.
મારી વાત સાંભળો હવે.
હા
તમે સરપંચ છો, આ ડેલિગેટ છે, બરાબર?
લા આ જાય પણ
એટલે આવો આવો આવો.
ડેલિગેટ શું થયું? શું થયું? શું થયું?
અલ્યા ભાઈ, આ આ વચ્ચે ગાડી મેલો જોવો છો. આ ચાલતું હશે બધા.
એટલે કોઈ ભૂલો તો મિલાય
મારી ગાડી સાઈડમાં પડી, તું જ્યો દોઢો બોલનારો.
એ તમને ખબર નહીં કરે અમારે બહાર નહીં.
એ એ
આ મારા જમાને તો તારા નહીં બનાવાય.
સરપંચ આવી ગયો ડેલીગેટ, હું કોઈથી બે તો નહીં.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો,
મારા શેઠે વાત વાત કરો, મારે એની
હવે
શાંતિ રાખો,
વાત કરો.
આ શેઠ તો જો આ
શાંતિ રાખો.
હે પડે ધોળે
શેઠ, આ શેઠ, આ શેઠ આ છે
આજે જો
એટલે આ તો મારા શેઠ ને તમે કઈ કરશો નહીં, હટશો નહીં શેઠ ને.
હું તો કરે યાર, આ તારો છે
હા, બોલો શેઠ.
જો તારા શેઠ ને પાલટી જાય.
એ બંધ થાવ તમે, સરપંચ વાત કરે છે. બંધ થાવ ડેલિકેટ. બોલો.
સરપંચ અને ડેલીગેટ,
હા
હા
બરોબર.
તમારે જેટલે આગળ જવું હોય ને એટલે જાઓ.
હા
મારી ગાડી જે થવું હોય ને એ થઈ જાય, ભલે જતી હોય.
હા,
તમારે જેટલે જવું હોય એટલે જાઓ.
એટલે તમારે ન્યાયના પૈસા નહીં આલવા
આ ગાડી
આ ગાડી
ન્યાય નહીં આવવાનું.
નહીં આલો ને
નહીં હલે.
પડતી.
હા,
તમારા ડ્રાઈવર હાવ કથાડા સાફ કહેવાય.
પણ મારા ડ્રાઈવરને પણ મારા ડ્રાઈવરને પણ
આ મારા ગમારો નહીં તો એ ગાડી વચ્ચે વચ્ચે બેલ દીધી.
પણ તમારો માલક નહીં તો તમે શું લેવા ટ્રેક્ટર લઈને આવ્યા?
મારો
તમે તમારો માલક તમે
પણ અમારે તો આવવું પડે, આપણા ખેતર જવાનું હોય.
અમાર તો આમાં ઉપર આ શેતર ને જવાનું.
શેઠ તમે કે માલક નહીં? મને તો પેલા ભાઈએ કીધું કરતણે
એટલે પણ પેલા ચોકો છે નહીં મેલાતી.
ઓલો અલા વગરની પડી.
કરતણે કીધું છે
હે
મારા ડ્રાઈવરને
તમારો માલક નહીં, તમે શું લેવા લઈને આવો?
આ ઓલા ચોકને મેલે એવું ગાડી લેવું
કરધણીએ કીધું છે તાણે મેલી છે, એમને તો નહીં મેલી હોય ને.
અલા, તમારા ગરધાણી નું કઈ ના આવે.
પછી તો કરધણી તો મેલ્યું હોય તાણે કીધું હોય ને.
કરતણે કઈ કરતણે
અલા, કરધાણી તો જીઓ.
તો જો તો કરધણીએ કીધું હોય તાણે મેલ્યું હોય
કીધું કર
એ કઈ નહીં, હજાર રૂપિયા બતાવવાનો
ડ્રાઈવર.
એટલે તમે હજાર રૂપિયા દો
આપણે વાત કરી.
તો તમતા તમારે બે ડેલીગેટ ને સરપંચને જેટલે જવું હોય ને એટલે જીઓ.
શેઠ કુટીલો મારો, શેઠ કુટે મારો.
તો ગાડી બનાવી લેવાનું તો
મારે તો એક ગાડી જતી રહે, બીજી બે ગાડીઓ પડી છે.
મારો ન્યાય આલો, મારો ન્યાય આલો.
ન્યાય.
આ બમ્ફર તોડી નાખ્યું મેં,
હા, પણ
આ આ બમ્પર ને આ તોડ્યું એનું
આ શું
હું શું કહું,
શું?
કરવાનું?
આ શું કરવાનું તમારે?
તમારા ડેલીગેટ ને સરપંચને જ્યાં જવું હોય ને એ તો તમને મારે તો બીજી બે ગાડીઓ પડી.
તો આ ગાડી નહીં મરવાનું છે એટલે
વળી હવે અમે જઈએ, ગાડી ભલે પડી હોય.
આ ગાડી પડી મને
તો ગાડી નહીં મળે.
ના હો, ના હો, કબાડી માર દઉં.
ચાલો આપણે શેઠ હાલ દો જેને હાલ.
હાલો,
એક કામ કરો, જાઓ જાઓ જાઓ, વાત કરો
શું હે શું હે
હા, જાઓ જાઓ.
શું કહો?
તમારા તારી વાત વાત નહીં
હા,
શું હે?
કરવાની.
શું કહો?
આ શેઠ હોય આમાં વાત કરવાની.
જેને વાત કરો તમે.
પાંચસો પતાવી દો.
શેઠ એક રૂપિયા હાલવાનો થતો નહીં, ત્રણસો રૂપિયા હાલ દો બસ. ત્રણસો આપણે કરી દે, ત્રણસો વાત
જો તમને કહું પાંચસો હે ને, અમે નડી હે તો તારમાં જો જા.
એ તો અમે હવે અમે ખડા પૂરો કરીએ.
મારી વાત વાત વાત
હા, કર લો,
મારી વાત આપી લો.
મારી વાત આપણે ત્રણસો ત્રણ સો રૂપિયા હાલ દો
કર લો.
હમ હમ
અને બસો રૂપિયા નહીં હાલ. ત્રણ સો રૂપિયા વાત પૂરી હાલ દો.
હવે હું શું કહું, જો બહુ એટલું બધું તો હે નહીં, બરાબર?
હા, બોલો. હા
ઓ તમને આજે ડેલિગેટ ના ઓ તમને સરપંચ ના.
હા હા, મેં કીધું એ કરો.
હા હા, તો પાંચ હાલ દોડો ને
પાંચસો હાલ દો.
હાલ તો પાંચસો
જાવ દો.
વાત થાય પૂરી હાલ દો ને લે.
પણ ત્રણ જ પડ્યા.
અલ્યા, પાંચસો હશે.
પાંચસો
પાંચસો હા, લો,
હોય
પાંચસો એટલે પાંચસો લેવાના.
નેકર્યા નેકર્યા. હા, નેકર્યા, પાંચસો લ્યો.
લાવ ડેલિકેટ.
હા
એક નોટ ઓછી છે,
ના નથી.
હાલો આપણે અમે જઈએ હવે.
ચાર જ છે.
આ આ બે બગડાવાળી બસો ની છે,
ચાર જ છે. હે
એવું
નવી આવી ને. આ તમે રાખો, સભ્યને હાલ દો.
લાવો.
આ તમે આ બસો મારે હોલો ધર્માજો કરશું.
થોડો હા તો વાંધો નહીં, કઈ નાખો ધર્મજો.
આ હોલો ધર્માજો કરી નાખશું, બરોબર ને?
બરોબર
બરાબર.
બરોબર બરોબર.
તો હમણાં હું સવાણું ને એવું એ તો જે ધર્માજમ આપણે લખાઈ દેવું, કઈ આપણે કોઈ ડાલું નહીં.
બરોબર, લખાઈ દે.
પેલા કાયમ પૂરા નાખવાના, કાયમ પૂરા.
એ તો આપણે લખાઈ દેવું.
હા, તોય ફોન થઈ જાય.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને આ તો કોઈના રસ્તા વચ્ચે ગાડીઓ કે બાઇક કે ટ્રેક્ટર કંઈ જ મેલવું નહીં, નકે ધમાકો થાય. જય માતાજી.
હે.
તમારે મજા હે.